નમસ્કાર દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આ વિડીયો પહેલાં તો પૂરો ગુજરાતીમાં રહેશે અને આ વિડીયોમાં હું અમારા લોકો, તમે જોઈ શકો છો અમારા ઓડિયન્સને પહેલાં તો. દોસ્તો, આજના વિડીયોમાં આવવાનો છે એકદમ જબરદસ્ત એન્જોય. આજના વિડીયોમાં હું એમને પૂછવાનો છું એ પ્રશ્નો, ઘણા બધા પ્રશ્નો છે, ઘણી બધી સ્ટોરીઓ છે, ઘણી બધી રિયલ લાઈફ સાથે જોડાયેલા વાક્યો છે અને પ્રશ્નો છે, એકદમ મજેદાર પ્રશ્નો છે. તમને પણ લાસ્ટ સુધી વિડીયો જોવામાં બહુ જ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ અને પ્રશ્નો પૂછવાનો સ્ટાર્ટ કરીએ અને આ બધા લોકો પ્રશ્નોના જવાબ કેવા આપે છે એ પણ ટ્રાય કરીએ. ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે અને થોડો ભૂત ઉપર અને થોડી રિયલ લાઈફ ઉપર મતલબ થોડો. તો તમારા સાથે કોઈ દિવસ એવું થયું કે તમે અંધારામાં આવતા હોય એકલા, એકદમ મતલબ કે શાંત વાતાવરણ હોય અને હોરર જેવું પ્લેસ હોય અને તમે ગાતા ગાતા કે ગીત ગાતા ગાતા કે કોઈ હનુમાન ચાલીસા ગાતા ગાતા ભગવાનનું નામ લેતા લેતા કોઈ દિવસ આવ્યા? કોઈ દિવસ તમે આવ્યા કે નહીં? તું આવ્યો?
ના ના, બોલ બોલ, વાંધો નહીં. તો મારા અંગાથી હતું, આપણે નવો દિન દાડો હતો, બરાબર? રાતે 2 વાગે હતા બા, બરાબર? અને આટલે પાછું અંધારું ગોજ બા માં જરે બા પેલા એટલે નહીં, એટલે પાછું કોઈ લાઈટ બાઈટ કશું જ નહીં,
અવાજ ઊંચો થોડો.
લાઈટ બાઈટ કશું જ નહીં, બરાબર? તો મને એને પા હંજમ કૂતરો પાયો અને આગળ પેલો રે ને એ પાવ બીક લાગી હોય, ખબર હે?
અલ્યા ઓ
અંધારું અને અમાર આ બાજુ લાઈટ નહીં તો આ લાઈટ નહીં, એટલે હું જશે ધીમા જશે ધીમા જશે એને આદત તો અને તો એને ધોરે હું સીધો ઘરે ભેગો.
શાબાશ શાબાશ, તાલી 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 ભાઈ તાલી.
મારી સાચી સ્ટોરી હોય, રિયલ હારી.
રિયલ લાઈફ જો લાઈફ.
રિયલ રિયલ હજુ
लेकिन एक सेकंड,
नाम सुखा, पेशा अपराध की दुनिया का डॉन, 40 से ज्यादा गुनाहों का अपराधी।
ये बाबूराव का स्टाइल है।
ये क्या है?
તો દોસ્તો, તમને આ વિડીયોમાં ખાસ કરીને રિયલ લાઈફ સ્ટોરીઓ જે તમને સાંભળવા મળશે બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. તો હજુ બીજો પ્રશ્ન ઉપર થોડા વળીએ કે તમારી સાથે કોઈ દિવસ એવું થયું કે હોરર પિક્ચર જોયું હોય, ભૂતનું પિક્ચર જોયું હોય અને થોડી બીક લાગતી હોય, રૂમમાં એકદમ અંધાર થઈ ગયું હોય, લાઇટ ચાલુ ના હોય અને પગ બહાર હોય, ખાટલા કે બેડના અંદર પગ બહાર રહ્યો હોય અને બીક લાગી હોય અને પગ તમે અંદર ખેંચીને ધાબળો ઓઢી દીધો હોય કે ગોદરું કે જે ઓઢતા હોય, એવું કોઈ દિવસ થયું?
બીજું બંગાઈ, બીજું બંગાઈ.
सारी उम्र मैं जो कर जा बणिया रहा, तेरे पिछे ये जिंदगी सर्कस हो गई।
કેમેરા કેવું ફોકસ લ્યા. હા, વાત શરમ આવી.
सारी उम्र मैं जो कर जा बणिया रहा, तेरे पीछे ये जिंदगी सर्कस हो गई।
હા, હવે બરાબર આ રીતે આ કેમેરો આટલી લાવી દઉં. દોસ્તો, બે પ્રશ્નોમાં તો કોઈ ખાસ એટલી બધી મજા નહીં આવી, પણ ત્રીજો પ્રશ્ન થોડો ઇન્ટરેસ્ટિંગ આપીએ કે તમે બધા વિદ્યાર્થીઓ સ્કૂલમાં બેઠા હોય બેન્ચીસ ઉપર અને સાહેબે કોઈક પ્રશ્ન પૂછ્યો, હાર્ડ પ્રશ્ન, અને પ્રશ્નનો જવાબ ગોતવા માટે સાહેબ વિદ્યાર્થીને ગોતતો હોય ત્યારે તમારું રિએક્શન શું હોય? તમને ફીલ કેવું થાય કે હું હાથમાં ના આવી ગયો તો સારું, નકર કેવું થાય તમને એમ કયો તો ખરા લગી કેવું થાય?
હાથ પાછા ઈ કરી સાહેબ.
જે આગળ વાળો બેન્ચીસ વાળો બેઠો હોય એના પાછળ જઈને અમે નેચું કાઢી દઈએ.
સંતે જઈએ સંતે વાંધો નહીં, આપણે દિવસ મેચ પણ આનું ચાલશે હો ભાઈ.
આપણે બીજાનું કહેવાય
હવે બીજાનું કઈ ગપ્પા, તમે ગપ્પા મારવા માટે વિડીયો
કહી દે હાચું. હા,
અલા પિયુષ ને બધા પિયુષ ને કે તમારે કહેવા પડશે
પણ એને બહુ એને પછી એને મારી તો ના
તો મન મારી મારી તો નાખે છે કે એ ફેરે ખાધા કર.
તું કે ના.
अभी मदद है भाई, अभी मदद है।
કે ચલો
એમાં તો મિત્રો, મારે શું થયું ખબર હે? મારા સાહેબ અમને કશું પૂછતા હતા, તેમાં મેં કીધું, મેં સાહેબને એમ કીધું કે સાહેબ ફીરથી બોલો, તો સાહેબને શીખે બીજું સંભળાનું, તો મને તો આઈને બધી ભાષા શીખવા નાખી દીધે દીધે કરે. મિત્રો, મને તો હજુ કે છેલ્લી હજુ રહી છે કે પાવા કે સંસ્કૃતની ભાષા રહી છે, તો ફેરથી આઈને મને માર દીધી તે કર્યો. તો ત્યાં તો મને માર બુખ્યા છે, મને એ બોલ ના રે આમ પહાડ બૈરાન તો હોર પડી રે નોખા લાલ લાલ
હજી પડ્યા દેખાડી મને.
લે જોઈ લે.
તો દોસ્તો, હવે થોડાક નેક્સ્ટ લેવલ પ્રશ્નો ઉપર જઈએ, થોડા મતલબ હસવા ઉપર તમને મજબૂર કરી દે અને અમને પણ. તો થોડા એક્સ્ટ્રીમ લેવલથી હવે જઈએ. તો ચાલો, let's go, let's see. જો તમને ચાંદ પર જવાનો મોકો મળે, ધ્યાનથી સાંભળો, ઉપર જોઈ લે, આમ અટે આમ ભાઈ ગયા આખું, બસ થોડો આગળ આવી જજો.
અભર
દોસ્તો, હવે જઈએ થોડા કોમેડી, મતલબ કે કોમેડીના પ્રશ્નો ઉપર. તો હવે બહુ જ મજા આવવાની છે, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો તમને ચંદ્ર પર જવાનો મોકો મળે, ચાંદ પર, તો તમે તમારા પડોશીમાં કોને રાખવા માંગશો? તમારા આટલા સર્કલમાંથી કોઈ મિત્ર, કોઈ પ્રાણી કે કોને લઈ જવા માંગશો પડોશીમાંથી? એટલે પાડોશી પ્રાણી તો ના હોય, પણ કોઈ વ્યક્તિ. ચલો, તારું પેલા કારણ આપ.
પિયુષને લઈ જવા, કારણ કે જે એના અમારા પાડોશી છે, તો અમે ચંદ્ર ઉપર ઘર બનાવીએ ત્યારે એમની અંગત રહેવાનું મજા આવે.
પાછળ પાછળ પાછળ.
હું લઈ જવા માંગીશ સુજલ અને વિજયને, કારણ કે સુજા અંગત રોસ્ટ મારવાની અને વિજય અંગત રહેવાની બહુ જ ખૂબ જ મજા આવે.
હું લઈ જઈશ પાર્થને અને સુજલને, કારણ કે પાર્થ અંગાત ક્રિકેટ મેચ રમી શકીએ અને સુજા અંગાત ગેમ પર રમી શકીએ, તેનો આનંદ પણ માણી શકીએ.
જોઈ
હું લઈ જઈશ પિયુષ અને સચિનને. સચિન ને પિયુષ બેન ગપ્પા મારતે મને બહુ ગમે.
પણ જલ્દી.
હું લઈ જઈશ સચિન અને વિપુલને, કારણ કે અમને ત્યાં સ્ટાર અને
તારા નહીં પૃથ્વી, બીજું તાર દડો બે બે પેલા દડો બેઠ રમાઈ કર્યો સક્કામાં એટલે પેલું ધરતી કામ બધું હાથ થવા માંડે.
લે હા
હા, જાઓ તો હું લાવ્યો.
ત્યાં મને વિપુલ સ્ટાર બહુ ખવડાવે છે અને સચિનના સાથે ગપ્પા મારવાની બહુ મજા આવે છે.
હા, ચાંદ સિતારો.
પણ રાજ્ય નથી, રાજ્ય.
ચાંદ સિતારો છે.
मैं पार्थ और विजय को ले जाऊंगा साथ में।
કિસકો?
पार्थ और विजय, और हम बाइक में पूरा चंद्र घूमेंगे।
ભૂમા ભૂમા.
પણ આ વિડીયો તો ગુજરાતી પર.
અરે આવું થઈ જાય, વિડીયો હિન્દી બોલી જવાય.
ચાલો દોસ્તો, હવે ત્રીજા પ્રશ્ન પર જઈએ અને ત્રીજો પ્રશ્ન છે, જો તમને ફળ બનવાનો મોકો મળે, ફળ, તો તમે શું બનવા માંગશો? અને તમે પોતે ફળ બની ગયા હશો તો તમે એ ફળ કોને ખવડાવવા માંગશો? એનો જવાબ આપવાનો છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ પહેલા સુજલથી. ચાલો જવાબ આપો હેડો ફટાફટ.
હું તરબૂચ બને.
તરબૂચ?
હા.
વાહ.
અને મારા સારા દોસ્તોને
પોતે કપાઈને બીજા ખવડાવે.
હા.
બોલ.
હું બનીશ સફરજન અને મારા ફેમિલીને હું ખવડાવીશ, મારા માતા પિતાને, મારા દાદી દાદીને, દાદા દાદીને.
હા.
એટલે મરી જાય થઈ ગયું છે.
પછી આ ના ના ના, પછી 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 આ તો ઇનકાથી એક દૂચો ખબર રે આવી.
અને મારા ભાઈને.
કેરી મૂકી ખવડાયા, બધાને ખવડાય, ખવડાય, મારા પપ્પા મમ્મી બધાને ખવડાય એ મારે.
હું સફરજન માણસ માગીશ કારણ કે
સફરજન તો બોલો ને.
અરે એ તારે તો ચાલ.
કારણ કે પાપને તારે તાવની અસર હોય છે, તેથી હું તેને ખાઈને તે બીમારીથી મુક્ત થઈ શકે તેવું ઈચ્છું છું.
શાબાશ.
હું કેરી બનવા માંગીશ, કારણ કે કેરી આપણા ઇન્ડિયાની આન શાન અને માન છે.
હું બનવા માંગુ છું કેળું, કારણ કે હું મારા મિત્રોને પિયુષ.
તો દોસ્તો, હવે થોડો મસ્ત પ્રશ્ન આવે છે સ્કૂલ ઉપર આધારિત. જ્યારે તમારે સ્કૂલમાં ના જવું હોય ત્યારે તમે ઘરનાને કે સાહેબને શું બહાનું બતાવો છો? ચાલો પિયુષ, પહેલા તું જવાબ.
હું બોનું બનાવે છે, બોની ના ઉલટી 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 અને હું ઉપર છે માટી ના આવી કે મમ્મી મને ઉલટી આવી, હું આજથી ન્યા નહીં આવું, નહીં જવું.
નહીં જવું. પછી પાછળ?
હું તો બોનું બનાવીશ કે હું તો વચ્ચે જઈને બેસી રહેલા સાયકલ લઈને પછી ખેતરમાં નાખી જાય.
બધી અંદર નથી જવાનું ભાઈ.
હું એવું બાઈક ગઈ ચડસના ભરવા જાઉં છું, વચ્ચે ગંડર ભરી ગયું છે અને જાય નથી બિલકુલ અને ઉપરથી પણ જાય નથી, એટલે હું આ બોન બનાવીશ ઘરે પણ કહીશ, સાહેબને કહું.
હે ભગવાન, તેરી લીલા
તાવ મોટું અને બસ ઓલ તાવ.
હું બાનું બનાવીશ, પેટમાં દુખાવે છે ખાવાથી.
હું સ્કૂલે ના જવાનું બહાનું છે કે અમારા સાહેબોએ અમને સ્કૂલેથી છોડી નાખ્યા એટલે અમે ઘરે આવતા.
હા, તો ખાસ કરીને પેરેન્ટ્સને અને સ્કૂલના સાહેબોને ખાસ કરીને આ વિડીયો તમારા જોડે પહોંચ્યો હોય તો આ બધું થોડું ધ્યાનમાં આપજો. તમારા જીવનમાં, આખા જીવનમાં ખાલી એક જ વસ્તુ ખાવાનું હોય, ખાલી એક જ વસ્તુ, તો તમે શું ખાવા લેશો? મતલબ કે શું વસ્તુ સિલેક્ટ કરશો?
ગમે તે જે.
જે વસ્તુ, કઈ વસ્તુ સિલેક્ટ કરશો? આખી જિંદગીભર એ જ વસ્તુ ખાવાનું અને એ વસ્તુ તમે શું લેવા સિલેક્ટ કરશો એનું કારણ આપવાનું. તો ચાલો, વિજય આપશે સૌથી પહેલા.
હું મરચું અને દહીં અને રોટલી, આ ત્રણ વસ્તુ ખાઈશ અને તેના અંગાત સાસ આખી જિંદગી ભર ખાઈશ, કારણ કે મને તે સૌથી વધારે મને ભાવે છે. દહીં અંગાત.
પછી આ પ્રાર્થના લઈ થોડું.
હું ફ્રૂટ ખાવા માંગીશ, ગમે ઓલ ગમે તે.
ગમે તેમાં ફ્રૂટ તમારે ગમતું હોય.
કેરી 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 કેરી, આખી જિંદગી કેરી.
કેરી, આખી જિંદગી કેરી ઠોક ઠોક. હવે દેવો આવે. ચલો હેડો ભાઈ દેવો.
હું ખાવા માંગીશ વઘારેલો રોટલો અને દૂધ પીવાથી.
વઘારેલો દૂધ, રોટલો અને દૂધ ફિક્સ.
હા હા.
આ હે આખી જિંદગી
હું આખી જિંદગી રગડા સમોસા ખાવા માંગીશ.
રગડા સમય આખી જિંદગી. પિયુષ?
હું આખી જિંદગી ખાવા છે વઘારેલી ખીચડી કે હા, અને છાશ.
વઘારેલી ખીચડી,
મને આ ખીચડી વઘારીને બહુ જ ભાવે છે.
વઘારી ખીચડી, વઘારી ખીચડી.
અલા બેરદી લે લે ભાઈ, બેરદી લે યાર, ના મજા આવે.
ના ના ના.
બેરદી યાર, બેરદી લે, બેરદી આખું
નવ પ્રશ્ન, તમને એક દિવસ માટે એવી શક્તિ મળી જાય કે દાખલા તરીકે તમે પેલા ઝાડ સામું જોયું અને તમે વિચારો કે એ ઝાડ સળગી જાય તો એ ઝાડ જાતે સળગી જ જાય, એવી તમને શક્તિ મળી જાય તો તમે સૌથી પહેલા શું સળગાવવા માંગશો?
લે. અમે જે બોલીએ છીએ
મને કે
મને તો પ્રશ્નનો પહેલા જ ઇમેજિન થઈ ગયું હતું. ચાલો, સૌથી પહેલા તને આવડી ગયું તો એ વનઅપ આપણે પૂછીએ. ચાલો, સૌથી પહેલા તું શું સળગાવવા માંગીશ?
હું સળગાવવા માંગીશ અમારા ગામનો સારો કચરો.
વાહ, પેલી સાઈડ પાછળ તો લાવી ગયો તો.
હું સળગાવવા માંગીશ આખી પહાડ સિવાય આખી દુનિયા.
વાહ, આ નવો પ્રશ્ન.
હું સળગાવવા માંગી અમારે પેલું ગંડારું.
હું સળગાવવા માંગીશ ખરાબ લોકોને.
હે વાહ.
હું સળગાવવા માંગીશ અમારી સ્કૂલને.
હું સળગાવવા માંગીશ અમારા એમનું ઘર સળગાવવા માંગીશ.
આ યાર યાર નહીં મજા આવતી યાર, નહીં મારા વિડીયો માં નહીં આવું.
ના ના, એ ફરતી.
અરે યાર પથ્થર વગર યાર જ્યાં
તો દોસ્તો, બહુ જ ઇન્ટરેસ્ટિંગ પ્રશ્ન છે કાર્ટૂન ઉપર. જો તમને કોઈ કાર્ટૂન કેરેક્ટર બનવા મળે, જેમ કે છોટા ભીમ કે પછી ડોરીમોન, પિકાચુ, પછી મોટું પતલું કે શિવા કે ટોમ એન્ડ જેરી, કોઈ પણ એવું કાર્ટૂન કેરેક્ટર તમને બનવા મળે તો તમે શું બનશો અને કેમ બનશો, એનું થોડું કારણ આપો.
લે પાછી મારું હે ના, હું ના
ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા પેલા નાથી પાછળથી, થોડો નર્વસ દેખાય થોડો.
હું પતલું.
ચાલો, મોટું પતલું, એમાંથી પતલું બનવા માંગીશ. કેમ મોટું?
ના, મોટું મોટું મોટું. હા, સમોસા ખાઈને પીવું જોઈએ, બધા આવી જાય તો ફાઇટિંગ કરીને પાથિયા ને બાથિયા બધા ઉલાડીને નાખી દઉં.
વાહ, એટલી બધી હતી આ. હવે પતલું જેવો થોડો લાગીએ.
આ સાઈડ લે, આ સાઈડ.
ચાલો હેડો ભાઈ પિયુષ, ચાલો.
હું પણ માંગીશ ટોમ એન્ડ જેરી, કારણ કે દેવાને હું ટોમેન બનાવીને જેલી ટોમેન બનાવીને એના પાછળ દોડતો કરું.
પણ તું તો યાર એ ઊંધું થઈ ગયું. ચાલે હેડો ભાઈ, ચાલે
તું યાદ તું આવ ના બોલે, તને નહીં
ના ના ના,
હેડો ભાઈ, વિજય વિજય આવ્યો, વિજયભાઈ.
ખબર પડે.
જો હું બનવા માંગીશ પોકીમોનનો એસ, કારણ કે તે એકદમ કુલ લાગે છે અને તેના પાસે અલગ અલગ ગેજેટ પણ છે. તેનાથી હું મારું રક્ષણ કરી શકું છું.
હું બનાવવા માંગીશ શિવા, કારણ કે એના જોડે બેસ્ટ સાયકલ છે.
ગુડ ગુડ, મારો પણ
હું માગું
બોલે.
હું ભીમ જો અરે.
ચાલો હેડો, ચાલો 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 ચાલો, ફરી એકવાર.
ભીમ માગું છું, ઢોલું બોલો.
હેલો,
आप कौन? कहाँ लगाया फोन?
ભીમ બનવા માંગુ છું કે કારણ કે પિયુષ જેવા લોકો આવે એને ઉડાડી નાખી દેવા જોઈએ.
તું?
હું બેન ટેમ બનવા માંગુ છું, કારણ કે એની વોચથી અલગ અલગ હું રૂપ લઈ શકું.
વાહ,
પણ આ તો તો ઘરના બધું બધું હરખાઈ જેવું બીજું તો.
તો દોસ્તો, હવે એક્સ્ટ્રીમ લેવલના પ્રશ્નો પૂછીએ. બે પ્રશ્નો હતા જે મારા જોડે એક્સ્ટ્રીમ લેવલના, એરા પ્રશ્નો લઈ લઈએ. આટલે થોડું ક્લાઉડ હોય એટલે અવાજમાં થોડો પ્રોબ્લેમ આવી શકે પણ. તો દોસ્તો, અમારો દેવો એટલે કે પેલો અમારો સ્ટોરી વાળો સુખા, 40 से ज्यादा केसों का अपराधी, ये आप लोगों को अभी सुनाने वाला है अपना एक हास्यजनक स्टोरी।
સુખો સુખો.
तो चलिए सुनते हैं, ચાલો સાંભળીએ.
મારી સ્ટોરી એવી છે કે જ્યારે અમે નવમાં ભણવા ગયા હતા ત્યારે.
મિત્રો, હવે હાસ્યજનક સ્ટોરી સાંભળીએ. ચાલો, સૌથી પહેલા પાર્થની સાંભળીએ, કારણ કે દેવો થોડો મતલબ સુખો ગભરાઈ ગયો એટલે દેવાની સાંભળીએ. ચાલો, આ દેવાની ચો પાર્થની સાંભળીએ. ચાલો સ્ટાર્ટ કરીએ. બોલો ભાઈ.
હાસ્યજનક સ્ટોરી તો અમારા સ્કૂલમાં દરરોજ થાય. અમે ત્રણ ફ્રેન્ડ એક જ બેન્ચીસ ઉપર બેસીએ, હું, રવિ અને સુજલ, જેમાં અમારું હસવાનું એકદમ બહુ જ થાય. એટલે જે ગમે તે અમારા ત્રણમાં ગમે તેને મારવા લે ને તો બહુ હસવું આવે. એટલે અમાર મેન હાસ્યજનક સ્ટોરી એ રીત છે.
એ રીત થાય. એના અંદર પણ એવું તમને એવું ચેવું થાય તમને હસવું આવે એવું તમે કોઈ
જ્યારે કોઈ મિત્રને મારે.
મારે એટલે તમે ત્યાં હસો અને તમને મારે તમે વાત હસો?
અમને મારતો હસી.
અમને મારે તો હસીએ.
તમારે હસ્યું.
અને ચમ મારે તે તમને એવું કારણ શું?
ગમે તે કારણે મારે તો હસવાની મજા આવે મિત્રને.
ચાલો, હવે પિયુષ ઉપર લઈ જઈએ થોડું.
ના બોલ્યા નહીં યાર.
પિયુષ વિચારવા ઉપર મજબૂર.
ના, બરોબર બરોબર.
ના બોલી વાળા બોલે. હું ધોરણ 10માં ભણતો ત્યારે અમે બધાએ 10 બના વિદ્યાર્થી છીએ. અમારી ક્લાસ ટીચર નામ મગબી સાહેબ છે. અમને ગમે કોઈ પણ મારે એમને સૌથી વધારે હસવું આવે. એક દિવસ એવો બન્યો કે મારા સિવાય પિયુષ, દેવેન્દ્ર, વિપુલ આ બધા ફ્રેન્ડોને માર્યા, પરંતુ મને ના માર્યો. અને તેમની એવી ઈચ્છા હતી કે વિજયને મારે, પણ સાહેબે ચોખ્ખું ના પડ્યું કે વિજયમાં મારવા આવશે નહીં, તમને બધાએ મારવામાં આવશે.
તે બધાને માર્યા?
બધાએ મારે, મને ના માર્યા,
અને તું બચી ગયો. આવું તો અમારા હંગાત થયેલું, આપણે બે હંગાત જ.
મને ના માર્યો.
પણ અમે હસતા નતા તમારે, તમે જબર હસો.
અમે તો મારે.
હેડો. આમ
મારા જીવનમાં આશ્ચર્ય થયેલું છે કે કારણ કે હું નવમાં ભણતો ત્યારે અહીંયા પ્રાથમિક શાળામાં દશરથભાઈ સાહેબ ભણતા હતા, ત્યારે હું દશરથભાઈ સાહેબને હાથ લાંબો કર્યો અને ત્યારે મને ગાદી માર્યા. જે ઘર સુધી મને તો એટલે મતલબ કેનાલ સુધી, બરાબર કેનાલ સુધી મને નતો મૂક્યો. અને ત્યારે ઉભા રહીને બહુ બોલે હતા.
એવું નહીં.
બોલે.
ચાય ચાય યાર ભાઈ, પેલા ચા ચાનો વિડીયો ઉતારી.
કેન્સલ. ચલો આઈ ગયા.
તો પિયુષનું મુખ જોઈ મનમાં એવું થાય છે,
વાહ ભાઈ વાહ.
પિયુષનું મુખ જોઈ મનમાં એવું થાય છે કે ચંદ્ર પર લોકો અમથા જાય છે. તો દોસ્તો, હવે હું આપને સંભળાવવા જઈ રહ્યો છું એક સ્ટોરી. તો ચાલો સાંભળીએ થોડી ભૂતની સ્ટોરી અને એમાંથી મતલબ ત્રણ પ્રશ્નો બનશે જેના જવાબ આમને આપવાના છે. સ્ટોરીમાંથી જવાબ પ્રશ્નોના જવાબ નથી, પણ થોડા સ્ટોરી જેવા છે પ્રશ્નો, એટલા માટે ત્રણ પ્રશ્નો જે રિયલ લાઈફમાંથી જવાબ આપવાના છે એના. તો ચાલો પહેલા સ્ટોરી સાંભળીએ. એક વખત વિજય અને રાજુ નામના બે મિત્રો જંગલમાં કેમ્પિંગ કરવા ગયા હતા.
રાત્રે તેમને પેપર વાંચ્યું હતું કે જંગલમાં એક ભૂત રહે છે. તો રાજુએ વિચાર્યું કે ચાલો વિજયને ડરાવીએ. તો તે પોતાના પર સફેદ ચાદર પહેરીને વિજયની પાસે ગયો. રાજુ વિજય પાસે જઈને બોલ્યો, ભૂત ભૂત કહીને તે વિજયને ડરાવવા લાગ્યો. વિજય ઊભો થઈ ગયો ઊંઘમાંથી અને વિજય એકદમ ડરી ગયો હતો, જે પોતે ગભરાઈ ગયો હતો અને તેને ચીસ પાડી. વિજય ડરી ગયો હતો અને તેને બાજુમાં પડેલી લાકડી ઉઠાવી અને સીધી રાજુને દીધી. તો રાજુ પોતાના પરથી સફેદ કલરની જે ચાદર તેને ઓઢી હતી એ લઈને કહ્યું, દોસ્ત, હું તો તારો મિત્ર છું, બસ તારા પર ખાલી એક પ્રેન્ક કરતો હતો. તો રાજુને પડ્યો હતો એક દંડો. તરત જ તેને ચાદર તો લઈ જ લીધી હતી અને બે મિત્રો પાછા હસવા લાગ્યા અને પાછા સૂઈ ગયા. તો મિત્રો, ચાલો હવે તેમને આ સ્ટોરીના લગતા થોડા પ્રશ્નો પૂછીએ. જો તમારે તમારા મિત્રને ડરાવવો હોય આવી રીતે, તો તમે તેને કઈ રીતે ડરાવશો, બીવડાવશો? તો ચાલો સૌથી પહેલા દેવા જોડે સાંભળીએ તો કઈ રીતે બીવડાવશે.
ઉભરવાના કહી દે કે ચપ્પલ બપ્પલ
ના, હું ધપો જવાનો જો.
હાય. તો સૌથી પહેલા પ્રશ્નનો જવાબ આપશે પિયુષ. પછી આપણે ધીમે ધીમે બધા લોકોને પૂછી લઈએ. સૌથી પહેલા પિયુષ જવાબ આપશે. ચાલો સાંભળીએ. બોલો ભાઈ, ચાલો.
હું લઈ જવા માંગીશ કાર્તિકને, કારણ કે કાર્તિક હું બંને, કાર્તિક ધારો કે વૈજ્ઞાનિક એટલે એના મગજમાં વિચાર છે, ધારો કે એવો હોય છે કે આપણા ઘાટના બીવાય નાખે, એટલે હું કાર્તિકને લઈ જવા માંગીશ.
અને કાર્તિકને બીવડાય કઈ રીતે?
હું બી કહેવાય છે કાર્તિક, મતલબ કાર્તિક જો પેલું ચાલ આવી છે.
પછી
તો પછી કાર્તિક ધારો કે મતલબ ગમે તે કશું પછી એના વાતમાં ખેંચે, પછી એના ગલી કરે, થોડી અવાજ પાવો બહુ બીવડાની કાઢે.
એ કેવો અવાજ કાઢે?
લે.
એ મારે આ તો મારે
એટલે પણ એમાં વચ્ચે મારું નામ ના આવજે ને ભાઈ, હકે નહીં આવે.
હવે આપણે દેવા સાચી વાત હો. હવે શું, કારણ કે હદ પાર થઈ જાય કોઈ હોય ને, સેલ્ફ રિસ્પેક્ટ હોય બધાની. એટલે હવે બોલે ને તો હવે સહનમાં નહીં થાય કઈ. ચાલ હેડો, હવે દેવો જવાબ આલે, બોલ.
મિત્રને હું બીવડાવીશ કરણને. હું જ્યારે એના ઘરે જઈશ ત્યારે ગલી કરીશ, બાલ ખેંચીશ, એનું બાયણું ખોલીશ, ખખડાઈશ, કોણ આવ્યું કે શું હવડે કરીને એવી બીવરાઈશ, ડાયરેક્ટ ઉપર જ પડીશ.
એ
તો એ બીવી જહા કે કોણ આવ્યું કોણ આવ્યું, તો ઘરના બોલાવશે રે બધા. પછી ખબર પડશે કે આ તો દેવો છે.
આહા, સોખા હે સોખા.
આમ સુખાટું હે.
40 सोखा 40 से ज्यादा केसों का अपराधी। अब दोस्तों, તો દોસ્તો હવે પૂછીએ આપણે પાર્થને. ચલો પાર્થ ઉપર લઈ જઈએ. ચલો એને કઈ રીતે બીવડાવશે એ લોકો.
હું મારી સંગાત લઈ જવા માંગીશ દેવાને, કારણ કે દેવો જ્યારે રાત્રે 2 વાગતાના ઊંઘી ગયો હોય તાણે હું ઉઠીને દેવાના કોનમાં જોરથી ચીજ પાડીશ, તેથી તે બીવાઈ જશે.
વાહ, બે બીવાય છે ખરો તો લાગે.
હા, બીવાઈ જઈ.
હા, બીવાય છે. ચાલો હવે ચલો વિજય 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 હાડો ભાઈ.
ભિખારીઓ બીવડાવવાની તાકાત છે મારામાં.
હું લઈ જવા માંગીશ સચિન કે, કારણ કે તે અંધશ્રદ્ધામાં વધારે માને છે. અંધશ્રદ્ધા મીન્સ એવું કે તે ખોટું ખોટું કોઈક કે તો તે સાચું માને છે. એ ત્યારે ઊંઘે ત્યારે હું બહાર જઈને કોઈક એવો કાંડ કરીશ ત્યાંથી તેને ડર લાગે અને હું કહીને કાંડ એવો કરીશ, ભડકો કરીશ અને તેને કહીશ કે આ ભડકો થાય છે.
કેવો કાંડ?
ત્યારે એ કહેશે, એ ગપ્પુમાં જશે કે આ ભડકો છેલ્લા 5 વર્ષથી થાય છે, આટલી કોઈક મરી ગયું છે.
હમ
પછી પાવર અમે ત્યાં પછી લાંબી વાત કરીશું.
હમ
પછી તેનો સૂઈ જાય, પછી હું તેનો ખાટલો હોય તેની પાસે પગ અડાડીશ. પછી તેને એવું લાગશે કે આ અત્યારે રહેવા જેવું નથી. તાત્કાલિક એ રહ્યો તેના ભાઈને ગમે તેને બોલાવશે અને અમે ત્યારથી જ ભાગી જવાનો નિર્ણય કરી લેશે.
મને તો એવું લાગે તું કે વચ્ચે ખાટલો જ આખો ઉલાળી બેસે. આ તો લાઈક ખાટલો જ ઉલાળી.
એ બાયાળો આટલા જણાનું.
લઈ જાઓ, જમ્પિંગ કરવા લઈ જાઓ, તારા ઘરે કેવી રીતના બોલાવા આવો?
ચાલો ચાલો, પછી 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 હવે પાછળ પાછળ, થોડા થોડા પાછળ.
એ ભાઈ હવે નહીં, ભાઈ
હું લઈ જાય ટેડુચી પીયું ને ટેડુચી લઈ જાય ને થોડા જોબુ ખવડાય, જોબુ ખવડાય, પછી મરચું વળગી, મરચું વળગી, હું પોતે ભૂત બની જાય, પોતે ભૂત બનીને પિયુષને થપોડે ને થપોડે એવો દેવાડે.
એ બીવી જશે.
અને હવે સુજલ, સુજલ લાસ્ટમાં તું ગમે એ સ્ટોરી ઠોકીના ગપ્પન બપ્પા બધું વારી.
લાસ્ટ કી શું ચક્કી
હું આ સારા બેઠા એ બધાને ફ્રેન્ડને પિકનિક માટે લઈ જાય અને એ બધાને રાતે પિકનિકમાં શું ગયા હશે ત્યારે વિપુલને ઢેખારા ચોડીને ઝાડ પાછળ બીવરાય, ઓમ હવા ઉડે અને એને એ રીતના બીવરાય.
હવે તો બીજો પ્રશ્ન એવો છે કે તમારા જીવનમાં ક્યારે એવું થઈ ગયું કે એવી સિચ્યુએશન થઈ ગઈ હોય જ્યારે તમે એટલા શરમાઈ ગયા હોય, એટલા શરમાઈ ગયા હોય કે બહુ જ શરમાઈ ગયા હોય, એવી કોઈ સિચ્યુએશન થઈ ગઈ હોય તો તમે અમારા જે ચાહનારા મિત્રો રહ્યા એમને સંભળાવો. ચાલો આપણે ત્યાંથી સ્ટાર્ટ કરીએ, પાર્થથી.
મારા જીવનમાં 11મામાં જ એવો એક સીન થઈ ગયો છે, જે કે અમારા 11મા ધોરણનું એક ગ્રુપ બનાવ્યું હતું, જેમાંથી મને ખબર નહીં પણ મારા પપ્પા નીકળી ગયા હતા ને સવારે સાહેબે મને બોલાવીને મને લાફો માર્યો.
વાહ,
તાણે મને સૌથી વધારે શર્મિંદગી થઈ હતી.
શરમજનક વાત થઈ હતી.
મને સૌથી વધારે શરમજનક વાત એ થઈ હતી, હું ધોરણ 8 ભણતો તો મારી એક ચોપડી ખૂટી હતી. સાહેબે મને ઊભો કર્યો હતો ત્યારે મને એવું કીધું કે તું હીરો છે. મને એવા એવા પ્રશ્ન પૂછે તે હું અનુભવ ના કરી શકું ત્યારે મને અત્યારે શરમ આવી, પણ એટલે પણ દાંત પણ ચડી.
હા ચાલો હવે પિયુષ ઉપર પહાવાળી આવી ગયા.
અરે મને તો ખબર જ નહીં હું બોલ્યો. મને પ્રશ્ન સમજ નહીં પડે, મને પ્રશ્ન સમજ નહીં પડી પેલા તો.
હા તો હજી દેવો આપણે લે, તો હજી દેવો, તો હજી દેવો ઇન ભાઈ બંને લઈ, ઇન ભાઈ બંને લઈ, દેવો કિંગ સોખા
ડોકી ડોકી
ભાઈબંધ ચાલે ને, ભાઈબંધ ચાલે ને.
સોખા. હવે ચાલે.
ચાલે.
દેવો દેવો ના દેવા બીજા ભાઈબંધ ઉપર
માન નામ ના હાલતો તને જોક કહું મારા ઘરના આગળ.
હા, મારા વિશે કહી દો.
હારે હાલો.
જ્યારે હું પહેલામાં ભણવા ગયો તાણે મને એને કીધું કે તારે ચા પીવો છે, તો મને ખબર નથી પડતી, તો હું શરમાઈ ગયો.
હું એ જ કહેવાનો હતો.
સર્વે ગયું.
મહાદેવ ભલે.
વાત થઈ છે કે થઈ છે ત્યારે કાર્તિકના ઘરે હું જઉં ત્યારે કાર્તિકના ગમે એટલે હું કશું બોલું તો ત્યાં વાપરે જ નહીં, મતલબ વાપરતો જ નહીં રહે હાચું અગિયાર.
તાર વાત
એટલે ત્યારે મને બધા બહા બધા તેના ભાઈ બધા, એટલે ત્યારે હું બહુ શરમાવું એને અને દાંત પણ બહુ કાર્તિક ઉપર ચાલે મને.
કે કશું વાપરતો નહીં તારું, મતલબ તારી રિસ્પેક્ટ નહીં કરતો,
હમ. આ બહુ વાપરતો જ નહીં એટલે. હા, બીજું ચાલતું હોય, કશું કશું લેતો જ ના.
એના મનમાં બીજું ચાલતું હોય એટલે તારું કશું લેતો જ નહીં. એટલે પાછળ આપણે જવા દઈએ થોડું.
મેં થોડો વિચાર ગપ્પા મારવા.
હા, તો સુજલ તો હજી લઈ લે હાડો. સુજલ ફિક્સ. હવે ગપ્પા માર્યા વગર તારા કોઈ ચાન્સ નહીં.
હું સ્કૂલમાં વાણિજ્યના પીરિયડમાં બેઠો હતો. એમાં મારી બાજુમાં એક ગોપાલ કરીને વ્યક્તિ બેઠો હતો. એમાં સરે પૂછ્યું કે લક્ષ્મી પરિયોજના એટલે એમને 15,000 રૂપિયા આપવામાં આવે છે. તો હું પેલા ગોપાલ જોડે વાત કરતો તો સાહેબને કે તારે સોડી બનવું છે. મને એ રીતના મને શરમજનક વાત લાગી.
એ રીતે લાગે છે. આ મતલબ છેલ્લા પ્રશ્નમાં આ બધાને એવો પ્રશ્ન હું પૂછીશ કે તમે કોઈ વ્યક્તિ કે તમારા મિત્રને કેવો ક્રિકેટર બનાવવા માગશો અને કેમ? એનો પ્રશ્નનો જવાબ આપવાનો છે. તો આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ.
ચાલો, હું પાર્થને મિચેલ સ્ટાર્ક બનાવવા માંગીશ, કારણ કે તે બહુ જ ઘાતક બોલ નાખે છે, બાઉન્સર દાવ નાખે છે, તે રમવામાં બહુ જ મુશ્કેલ થાય છે.
બીજે મારું ના કહેતો.
તેના કારણે હું મિચેલ સ્ટાર્ક તેને બનાવીશ.
હું વિજયને યુઝી ચહલ બનાવવા માંગીશ, કારણ કે તેની હાઇટ, બોડી અને એ પ્રમાણે એના દડા સ્પિન પણ કરાવી શકે છે.
હું બનવા માંગુ છું વિરાટ કોહલી. ને મારા સામે જ્યારે બ્રાવો આવે ત્યારે મને બહુ રીસ ચડે, કારણ કે એની બોલમાં જોવાની મજા આવે. જ્યારે એ એકદમ મને પાડી ગયો તો બીજી દર મેં એને બોલમાં સક્કા માર્યો તો મેં એનો નંબર લગાવીને આમ કરી. હા,
દોસ્ત પાર્થ
એટલે આ ગુજરાતી યાર.
ગુજરાતી, ગુજરાતી.
હું મારા ભાઈબંધ પાર્થને ભુવનેશ્વર કુમાર બોલર બનાને ચાહતા હું, કારણ કે એ બોલને સ્વિંગ આઉટ સ્વિંગ ऐसे करते हैं और हमारे गाल को तोड़ देता है, इसलिए।
મન દેખાડજે લે.
હું બનાવવા માંગુ છું હાર્દિક પાંડ્યા ઓર મારા વિજય દોસ્તને હું બનાવવા માંગુ MS Dhoni, કારણ કે એનું મગજ અને માઇન્ડ બહુ તેજ છે.
હું
તો કોઈ બના જ દે યાર, બના દે યાર. તો મિત્રો, હું બનાવવા માંગીશ દેવાને અને ક્રિકેટર બનાવવા માંગીશ રબાડા, કારણ કે દેવો રબાડા જેવો લાગે છે મને એટલે.
હા, યસ I can.
તો દોસ્તો, અમારો વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર બતાવજો અને આનો તમારે બીજો પાર્ટ જોતો હોય તો કમેન્ટ કરજો, જેથી કરીને અમે તમારા માટે બીજો પાર્ટ પણ બનાવી શકીએ. અને અમારા કન્ટેસ્ટન્ટ તમને કેવા લાગ્યા? આ કન્ટેસ્ટન્ટ અમારા વિડીયોમાં અત્યારે નવો છે, ધીમે ધીમે આદત પડી જશે એટલે બધી જ ખબર પડવા મળશે ધીમે ધીમે. તો અમારો વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર બતાવજો. બસ આટલું જ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી.
લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો, શેર કરજો.